ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સોત્રાપાડા તાલુકા દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉદ્ઘાટન જસસભાઈ બારડ પૂર્વ કેબિનેટ મંત્રી દ્વારા કરાયું હતું. જેમાં તેમણે જણાવ્યું હતું કે રોડ અકસ્માત, આગ અકસ્માત કે અન્ય આફતોમાં કઈ રીતે પોતાનો તેમજ અન્ય લોકોનો બચાવ કરવો જોઈએ તે શીખવું અતિ જરૂરી છે. આવી તાલીમો ગુજરાત રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન અજય પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાત રાજ્યમાં ચાલી રહી છે જેમાં સૂત્રાપાડા તાલુકામાં ચેરમેન અજયભાઈ બારડ દ્વારા ડોક્ટર ભરતભાઈ બારડ કોલેજ તેમજ સૂત્રાપાડા મામલતદાર ઓફિસ કર્મચારીઓ તેમજ અન્ય લોકો માટે આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે આજે અમે કુલ 1-2 દિવસથી અમારા સૂત્રાપાડામાં વિવિધ વિવિધ જગ્યા પર તાલીમ આપવામાં આવવામાં આવી છે કે સવારે મામલતદાર ઓફિસ કોલેજ સ્કૂલ કન્યાશાળા એવી રીતે પોલીસ સ્ટેશન નગરપાલિકા આ બે દિવસની તાલીમ આપવામાં અમે ગુજરાત સરકાર ઇન્ડિયન રેડક્રોસના અમારા ચેરમેનશ્રી અજયભાઈ પટેલ દ્વારા એના માર્ગદર્શન દ્વારા કે આપણે માનવ જીવન કેમ બચે એવું કે તરત એકસો આઠ ન આવે એના સમયમાં દસ મિનિટમાં કેવી રીતે આપણે બચાવી શકીએ એવી તાલીમ સીપાઈ તાલીમ ફાયરનું એવું બધી અમે અલગ અલગ તાલીમ આપવામાં અમે સવારે કોલેજે શાળામાં અને ઇન કોલેજે વેરાવર વેરાવળિત કોલેજ કંપની મચ્છીની જે કંપનીમાં બેનું કામ કરે છે ના ગમે ત્યારે કોઈને ઇફેક્ટ આવે છે એનો જીવ કેવી રીતે બચે એકસો આઠ આવે ત્યાં સુધી સીપાહી તાલીમ આપવાનું પણ અમે કંપનીમાં પણ અલગ અલગ કંપનીમાં પણ જઈને એવું પણ પ્રોગ્રામ અમે કર્યો છે અમારે આગળ પણ એવી આફત આવી હતી આજથી પાંચ છ મહિના પહેલાં જ્યારે આપણે વરસાદ સુટાપાડામાં પચીસ છવ્વીસ ઇંચ પડ્યો હતો ઘર ઘરમાં પાણી પીડ્યું હતું અમે રેડક્રોસ તરફથી ઘરે ઘરે જઈ અધ્યક્ષ અમે કમર સુધી ઉપર પાણી હતું ફૂડ પેકેટની સુવિધા કરી પછી અમારા ઇન્ડિયન રેડક્રોસ અજયભાઈ પટેલ દ્વારા હોટેલ શ્રી ચેરમેનશ્રી દ્વારા અમને કીટ વિતરણ કરવામાં આવ્યું કે કિચન કીટ ફાનસ પછી હાઇજીન કીટ પછી ઢાબલા એવી રીતે અલગ અલગ ચાલીસ બે હજાર પરિવારની કીટ વિતરણ અમને કરવામાં આવી મારું નામ તુષાર ઠક્કર છે અને હું ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય સરકારની અંદર ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં ડાયરેક્ટર તરીકે અત્યારે સેવા આપી રહ્યો છું ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય સરકારના માન્ય ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબ ના માર્ગદર્શન તેમજ નેતૃત્વમાં સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ આયોજિત થઈ રહી છે જેમાં કોલેજની અંદર કોમ્યુનિટીમાં જઈ અને સ્વયંસેવકો અમે તૈયાર કરી અને એમને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ આપી રહ્યા છીએ આપણે સૌ જાણીએ છીએ જાણીએ છીએ કે નેચરલ ડિઝાસ્ટર અને ડિઝાસ્ટર ડિઝાસ્ટરને આપણે ક્યારેય રોકી નથી શકતા પણ એમાંથી નુકસાન ઓછું ચોક્કસ આપણે કરી શકીએ છીએ જો આપણે જાણતા હોઈએ કે એવા સમયે ઇમરજન્સીમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ હમણાં જ દસ પંદર દિવસ પહેલાં જ બરોડાની અંદર એક દુર્ઘટના થઈ તે વિશે આપણે સૌ પરિચિત છીએ આવી દુર્ઘટના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ વિસ્તારોમાં ક્યારેક ક્યારેક બને છે તો એવા સમયે આજુબાજુના લોકો જો જાણતા હોય કે ઇમરજન્સીમાં મેડિકલ હેલ્પ મળે એના પહેલાં શું કરવું જોઈએ તો વધુમાં વધુ લોકોનું જીવન બચાવી શકે છે આજ રોજ સુત્રાપાડા ખાતે શ્રી અજયભાઈ બારડ સાહેબ જે અહીંયાના તાલુકા બ્રાન્ચના ચેરમેન છે એમના આયોજનથી સૂત્રાપાડાની અંદર આજે અલગ અલગ પાંચ પ્રોગ્રામ્સ અમે કરવાના છીએ જેમાં સ્કૂલની અંદર કોલેજમાં નગરપાલિકાની અંદર મામલતદાર ઓફિસમાં અને કંપનીની અંદર લોકોને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ અમે ત્રણ ત્રણ કલાકની આપવાના છીએ આવી અમારી ટીમ સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ફરી રહી છે અને ચેરમેન સાહેબનું એક વિઝન છે કે ગુજરાતમાં તેત્રીસ હજાર ને આપણે તાલીમ આપીએ કે જેથી ભવિષ્યની અંદર જો આફત આવે તો દરેક જિલ્લામાં એક હજારથી પંદરસો વોલન્ટિયર ટ્રેન હોય અને સરકાર શ્રી સાથે રહી અને વધુમાં વધુ અસરગ્રસ્તોને આપણે બચાવ કામગીરી કરી શકીએ તો મીડિયાના માધ્યમથી હું આપ સર્વેને આજે ગુજરાત રાજ્યમાં રેડક્રોસ સોસાયટી દ્વારા સુત્રાપાડા મુકામે બીએમ બારડ એજ્યુકેશન ટ્રસ્ટ ડોક્ટર ભરતભાઈ બારડ શૈક્ષણિક સંકુલમાં રેડક્રોસ સોસાયટીના દ્વારા યોજવામાં આવેલ જે દેશની અંદર પડકાર સમાન અનેક મુશ્કેલીઓ કુદરતી જ્યારે ઉત્પન્ન થાય છે તેની સામે રક્ષણ પ્રાપ્ત કરવા માટેની ટ્રેનિંગનું આજે ઉદ્ઘાટન જ્યારે કરવાનું અને સુત્રાપાડા મુકામે તાલુકા રેડક્રોસ સોસાયટીના પ્રમુખ અજયભાઈ બારડ દ્વારા યોજવામાં આવેલ તેમાં ગુજરાત રાજ્યના ડિઝાસ્ટર મેનેજમેન્ટ રેડક્રોસ સોસાયટીના હિતેશભાઈ ઠક્કર આજે આવી એની ટીમ સાથે જ્યારે આવ્યા છે બોડી સંખ્યામાં દીકરા દીકરીઓ ઉપસ્થિત છે આવનારા દિવસોમાં આ વિસ્તાર કોસ્ટલ હાઈવે અને કોસ્ટલ દરિયા કિનારાનો વિસ્તાર આવેલો છે અહીંયા બે ત્રણ વર્ષે અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ જેવા પ્રસંગો આ વિસ્તારમાં અવારનવાર બનતા હોય છે ત્યારે પ્રજાને કેમ મદદરૂપ થાય પ્રજાને કેમ ઉપયોગી થઈ શકે અને પોતાના જીવ જોખમમાં જ્યારે હોય ત્યારે તેને સહાય પ્રાપ્ત થાય તેના માટેની ટ્રેનિંગ અને આ જે અત્યારની જે પરિસ્થિતિ એકવીસમી સદીમાં અનેક જાતની બીમારીઓ હાર્ટ એટેકથી માંડી લો બ્લડ પ્રેશરથી માંડી અનેક મુશ્કેલીઓ સર્જાય છે ત્યારે માનવની જિંદગી બચાવવા માટે કઈ રીતે ઉપયોગી થાય એ માટે રેડક્રોસ સોસાયટી દ્વારા એક ઝુંબેશના રૂપમાં ગુજરાતભરમાં જ્યારે આ કામગીરી ચાલી રહી છે આ ગુજરાત રેડકોર્સ પંદર વર્ષથી જોડાયેલો છું જીએસસી બેંકમાં ચેરમેન તરીકે સેવા આપે છે અને એની કામગીરી એ ચેરમેન બેના પછી ગુજરાતમાં તમે આપણે ન કલ્પી શકીએ એવું રોડ રેડક્રોસ સોસાયટીની કામગીરી આગળ વધી છે એક એક ગામમાં સંકલ્પ સાથે મને પણ ખાતરીના આ વિશ્વાસ છે કે ગીર સોમનાથ જિલ્લામાં એક પણ ગામ રેડક્રોસ સોસાયટીના સભ્યને જોઈન્ટ કરી અને માનવ સેવામાં તેનો અમૂલ્ય સમય જે તક પ્રાપ્ત થાય તેમાં ઉપયોગી થાય તેવી કામગીરી કરવા માટે આજે તાલુકાના પ્રમુખ પ્રમુખભાઈ અજયભાઈ અને અહીંયા આ વિસ્તારમાં રેડક્રોસ સાથે જોડાયેલા પત્રકાર મિત્રો સાથે જઈ અને આનો કેમ બહોળો પ્રચાર પ્રસાર થાય એ માટે કટિબદ્ધ થવા માટે આજની આ મીટિંગની શરૂઆત થઈ છે અહીંયા ટ્રેનિંગ આધુનિક ટ્રેનિંગ પણ સાધનો સાથે લઈને આવ્યા છે કે ટ્રેનિંગ પ્રાપ્ત કરી પોતાના જીવનમાં શ્રેષ્ઠ કામગીરી કરવાની તક કુદરતી પ્રાપ્ત થાય ત્યારે તેમાં મદદરૂપ થાય તેવી ભાવના સાથે આજે મેં બધાનો ધન્યવાદ આપ્યો છે એ જ મારો આ સંદેશો છે કે રેડ ક્રોસ સોસાયટી મારફતે સમગ્ર ગુજરાતમાં કોઈ પડકાર કુદરતી આપે નહીં પણ જ્યારે આવે ઓચિંતાનો ત્યારે તે પડકાર ઝીલવાની શક્તિ આપણા યુવાનો દીકરા દીકરીઓમાં પ્રાપ્ત થાય એ ભાવના સાથે હું એને ધન્યવાદ આપું છું ચૈતાના પારનાથી એચ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગીર સોમનાથ